નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે આપણી ચેનલમાં. માત્ર ધોરણ 10 ભણીને લગ્ન કરી લેનારી મહિલાની દીકરીને એક એવી બીમારી થઈ ગઈ કે દર 25 દિવસે લોહી બદલવું પડે. આ વાતથી સૌ પહેલા તો પતિએ છૂટાછેડા આપી દીધા અને શરૂ થયો જિંદગીનો એવો જંગ જેની સામે મહિલા રોજ ઝઝૂમી. જી હા, સુરતમાં રહેતી હેમલતા ચૌહાણની આ વાત છે. હેમલતા કહે છે કે મારા લગ્ન 2008ની સાલમાં થયા હતા. એપ્રિલ 2010માં મારી પુત્રી રિદ્ધિનો જન્મ થયો હતો. અમે ઘણા ખુશ હતા. 3 મહિના પછી જ રિદ્ધિના વ્યવહારમાં ફેરફાર હતો. સામાન્ય બાળકો કરતા તેનામાં કંઈક જુદું જોવા મળતું હતું. તેને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી, જેથી અમે ડોક્ટર પાસે ગયા ત્યારે ખબર પડી કે રિદ્ધિને થેલેસેમિયા છે. પરિવાર પર આ જાણીને જાણે વીજળી પડી હતી, કારણ કે થેલેસેમિયાગ્રસ્ત બાળકોને દર 20-25 દિવસે લોહી બદલવું પડતું હોય છે, જે હવે રિદ્ધિને પણ બદલવાનું હતું. માતા હેમલતાને ખૂબ જ દુઃખ થયું. આટલું ઓછું હોય અને ભગવાન વધુ કસોટી કરવા માંગતો હોય તેમ થોડા દિવસ પછી હેમલતાના પિતાનું મૃત્યુ થયું હતું. હેમલતા હજુ આ દુઃખમાંથી બહાર આવે તે અગાઉ જ દીકરીને થેલેસેમિયા છે એ જાણીને પતિએ ડિવોર્સ આપી દીધા. રિદ્ધિ માત્ર 4 વર્ષની હતી જ્યારે પિતાએ સાથ છોડી દીધો અને એ પણ દીકરીના બીમારીના કારણે. માતા હેમલતા હવે નિરાધાર અને નિસહાય બની ગઈ હતી. માત્ર 10 ધોરણ ભણેલી હેમલતા માટે આ બધું કેમ કરવું એ સવાલ હતા. એક તરફ દીકરીની માંદગી, બીજી તરફ પોતાનો પતિ સાથ છોડીને જતો રહ્યો. નાની એવી દીકરીને મહિનો પૂરો થાય એ પહેલા લોહી બદલવાની જરૂર પડે, કેમ જીવન જીવવું કંઈ સમજાતું નહોતું. એક સાથે એક જ ટૂંકા ગાળામાં તમામ ઘટનાઓ એકી સાથે બનતા હેમલતા ખૂબ જ ડિપ્રેશનમાં આવી ગઈ. શું કરવું? નાનું મોટું કામ કરવા જાય તો દીકરીની બીમારી આડે આવતી, કામ પર જાય તો દીકરીની સાર સંભાળ કેમ રાખવી એ પ્રશ્ન હતો. અને જો કામ ન કરે તો દીકરીની દવાઓ અને હોસ્પિટલના ખર્ચા ક્યાંથી મેનેજ કરવા? ભગવાને જાણે એક બે પ્રશ્નો નહીં, પરંતુ જીવનની પરીક્ષાના તમામ પેપરો એક સાથે હેમલતાને આપી દીધા હતા. માનસિક તાણમાં ડૂબેલી હેમલતાએ એ સમયે યુટ્યુબ પર વિડીયો જોતી ત્યારે તેને આઈડિયા આવ્યો કે આ પ્રકારના વિડીયો બનાવીને મારું તો દુઃખ દૂર કરી શકું, સાથે જ મારી જેવી અન્ય મહિલાઓને પણ સહાય કરી શકું તેમ છું. તેણે હિંમત કરી ને યુટ્યુબ પર રિધિ થેલેસેમિયા મેજર ગર્લ નામથી ચેનલ બનાવી. અન્ય લોકોએ તેને મદદ કરી હતી. યુટ્યુબના વિડીયો જોઈને લોકો મદદ કરતા હતા. અમુક લોકોએ હેમલતાને એવી પણ સલાહો આપી કે હવે આ વિડીયો બનાવીને લોકોને મોટિવેટ કરવાનું બંધ કર અને બીજી ઘર કરી લે, લગ્ન કરીને ઠરી થામ થઈ જા, તારી દીકરીને બાપ મળી જશે અને તને પણ ઠેકાણું મળી જશે. પરંતુ હિંમત હારે તે હેમલતા નહીં. તેણે કોઈની વાત ગણકારી નહીં અને દીકરીને મનોબળ આપવાની સાથે સાથે વિડીયો બનાવતી હતી, જેના કારણે હેમલતાને ઘણી આર્થિક મદદ મળતી હતી. હેમલતા કહે છે કે લોકો જિંદગીમાં પ્રોબ્લેમ્સ આવે ત્યારે હાર માની લે છે. હવે મને લાગે છે કે હિંમત હારવાની જગ્યાએ પ્રોબ્લેમ્સનો સામનો કરવો જોઈએ. હેમલતાની દીકરી રિધિ ચૌહાણ 10 વર્ષની થઈ ગઈ છે. રિધિ કહે છે, હું 3 વર્ષની હતી ત્યારથી મને દર 25 દિવસે લોહીની બોટલ ચડાવવામાં આવે છે. મને ખબર છે કે મને જે બીમારી છે તેની સાથે મારે જિંદગીભર લડવાનું છે. તેમ છતાં ડર્યા વગર સામાન્ય માણસ જેવી જિંદગી જીવી રહી છું. મારી મમ્મીએ મને કહ્યું છે કે જિંદગીમાં ક્યારેય હાર માનવી નહીં. જે બાળકો હાર માની જાય છે તેમના માટે પ્રેરણા બનવા માંગુ છું. હું સામાન્ય બાળકોની જેમ શાળાએ જઈ શકતી નથી, પરંતુ મારા માટે ઘરે જ 100 શિક્ષકોની ગરજ સારે તેવી માતા ભણાવે છે અને સતત મોટિવેટ કરીને પ્રેમ લાગણીની સાથે હૂંફ આપે છે. આભાર.